Fatepura ગામે શંકાસ્પદ તેલના ડબ્બા ભરેલી આઇસર ગાડી ઝડપી પાડી. ફતેપુરાના બલૈયા ચોકડી પર વેપારીને ત્યાં તેલના ડબ્બા ઉતારી રહ્યા હતા ત્યારે ઝડપી ગાડી. બાલાસિનોરથી ફતેપુરા શંકાસ્પદ તેલ જથ્થો નાખવામાં આવી રહ્યો હોવાની બાતમી ભારતીય જનસંવાદને પાર્ટીને મળી હતી. બાતમીના આધારે ભારતીય જનસંવાદ પાર્ટી દ્વારા ગાડીને પકડીને મામલતદાર કચેરીએ લઈ જવામાં આવી. કમલ બ્રાન્ડના ચારસો ડબ્બા ભરીને ફતેપુરા સહિત ઝાલોદ તેમજ આજુબાજુ ખાલી કરવાના હતા શંકાસ્પદ તેલના ડબ્બા. ચારસો ડબ્બામાંથી ત્રીસ ડબ્બા બલૈયા રોડ પર આવેલી અકબરભાઈની કરિયાણાની દુકાને ઉતર્યા અને હાલ ગાડીમાં ત્રણસો સિત્તેર ડબ્બા ગાડીમાં ભરેલા છે. તેલના ડબ્બા ઉપર કમલ બ્રાન્ડ સોયાબીન ઓઇલનો માર્કો મારવામાં આવ્યો છે. હાલ સેમ્પલ લઈને તેની વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. Reporter Magan Damor, Gujarat Crime News, Fatepura.